કેવી રીતે ફોટો લેવો?
આ હું?
એ પાણી લઈ આય.
આ પીને આવ્યા લાગે.
હા જાવા દે અહીંથી.
મમ્મી?
હા?
આમ જોવો તો.
હા
શું છે?
આ પીને આવ્યા.
જાવા દે.
લે.
હા.
એ ગાંડા ગદર તો પીને જ આવ્યો છે આગો તારો.
એ
પીને જ આવ્યો છે.
આ પીવાનું ચાલુ કર્યું છે.
હા ઘેરાય પગ દબાય.
જો જી લ્યો.
બે બે મારી ઉતરી જાય તારો.
હા? આ પી પીને તો હાવ પત્તર ઠોકી છે આને તો હાવ.
એ ઘરની બરબાદી થઈ જાય માણે કે ને એક
આ સમજતા જ નથી કોઈનું.
એ અવાજ ઓછો.
જો ગાંડા કાઢવા માંડ્યા.
આનાથી બરબાદી થઈ જાય હગી. એ ખબર છે? આ પીને આવે ને આને કાઢ ક્યાં?
આને હમણાં ચાલુ કરી દીધું છે પીવાનું.
હું એટલે એ પગ દબાય મારા પગ દબાય.
આમ લાકડી લેવો એટલે આને કાઢીએ બાઈને આ પીવાનું ચાલુ કર્યું ત્યાંથી. કોઈ પગ નો દબાવે.
બધાને દબાવવાના.
તમને કીએ.
હું આરી દઈ લાકડી ને દંડી ગોતો એટલે પગ દબાવાઈ જાય.
જોની એને આખું જ ખબર પડી જાય છે ને આખી વાઈસ મારે છે મોટું આખું.
અવાજ ઓછો.
હું અવાજ ઓછો. અને આજ પપ્પાને કેવું છે આનું કંઈક કરો નકર હું વહી જાઉં છું સુરત. હવે આને નકરું પીવું પીવાનું ચાલુ કરી દીધું છે. આ પાંચ માણસ ભેગા કરવા છે.
દહ માણસ ભેગા હું કોઈથી બીતો નથી.
જે આ પીધેલમાં બોલે છે.
જવા દે.
આ પીધેલ હોય ને એ બધું સાચું બોલે. હું કોઈથી બીતો નથી.
હું અહીંથી ગમે ત્યાં જાઉં મને બધા સલામ કરે.
એ તો તો ગમે ત્યાં જાય ને.
કોઈ સલામ ન કરે. જવાય નહીં દે પણ જાવ તો ખરી ડેલા મહિને.
અરે પેલા બાર મારું હાલે
એવા બધે ભાંડ હોય એમ
હા.
છે.
નહીં પીને આવતા હોય તો કા બીજા ડેલામાં ઘરે ન જાય.
અહીંયા જ કઈ હોય.
હા એ બધે ભાંડ હોય.
પગ દબાય.
તે બાજુમાં કાનો આવી ગયા?
હં.
પાણીના ગ્લાસ ભરી આય હાલો.
તઈ આ પી ઉતારવો લાગે આને લીંબુ શરબત પાઈ દઈએ એટલે ઉતરી જાય પૈડા રહીએ સાનું મના.
ગરમી નથી તો ઠંડુ એસી ચાલુ છે મારે.
હા અહીંયા રહેવાતું નથી એવી ગરમી છે ને હું એસી હાલે છે.
હો.
અને રસ્તામાં કોઈ મૈરાય નહીં આવે ભાઈ કોથળિયા મારતા મારતા આવ્યા છે તો.
અવાજ નહીં કરવાનો ખોટો.
હું અવાજ નહીં કરવાનો.
એ એસીમાં પગ દબાય.
મારે આગળીમાં પપ્પાને ફોન કરવો જ્યાં નવી લત લાગી છે આને હવે પીવાની.
ગમે ગમે એને ફોન કર હું બીતો નથી.
હા. આ ઘર ખાલી થઈ જાય અને બરબાદી થઈ જાય ખબર છે?
આ વ્યસન થોડું સારું છે.
આ ત્રણ વ્યસન તો હાવ નકામના છે.
ઈ તો આ વ્યસન થોડું સારું છે.
હા.
હા.
હા. અવાજ નહીં કરવાનો ધીમે ધીમે આવું હાલો મારું ખાવાનું તૈયાર કરો.
આ ખાવાનું જ નથી મળે.
હમ અવાજ નહીં ખાવાનું તૈયાર કરો.
આ મારે છોકરીને બોલાવી છે આ બધી. આ તમારા ભાઈ જોવો. હવે તમે કયો.
કોણ છોકરીઓ?
આના પી પી નાવા માંડ્યા છે. આગળ બેનને ને બધાને ફોન કરવો છે.
બોલાય.
ના.
જો આ વિડીયો અમે બનાવવાનો હેતુ એવું છે કે કોઈને દારૂ ન પીવો. જો દારૂ પીને આપણા ઘરની અંદર બરબાદી થાય, આપણું શરીર ખોવાય અને પૈસા બગડે ને ઘરે બધું ડખા ને એવું થાય તો એ આ વ્યસનથી આઘું રહેવું સારું.
એટલે ઈ જો પીન કે એવું કાંઈ નથી આવ્યા, એને તો એવું કાંઈ વ્યસન જ નથી. આ તો અમે તમને લોકોને એવી સલાહ આપીએ છીએ કે કોઈને આ વ્યસનની લતે લાગવું નહીં. જો આ એક વાર તમને લાગી ગઈ ને પછી આ મુકાય નહીં એવું વ્યસન છે. અને અમારા ઘરમાં તો કાંઈ એવા વ્યસન જ નથી, પણ આ તો અમારે તમારા સમક્ષ એવો વીડિયો રજૂ કર્યો છે એટલે બધાને એવી માહિતી મળે, જો ઘર ધોવાઈ જાય, કેમ કે પીન આવે એને કાંઈ ખબર ન પડતી હોય એટલે એની ઘરવાળીને એની હારે છે ને મગજમારી થાય, ઘરમાં માતા પિતા હારે મગજમારી થાય,
ઘર વેરવિખેર થઈ જાય ઘર વેરવિખેર થઈ જાય બધું.
ઘર વેર વિખેર થઈ જાય. એટલે જો પછી બાયું ન રહે એટલે વયું જાય, પછી આને કોણ હાચવે? ને પીધેલા હોય ને કોઈ હાચવે નહીં. એટલે એક છે ને આ વ્યસન તો કોઈને કરવું નહીં.
એટલે અમે કોઈ પીતા નથી અને આ હા અમે જોયું નથી કેવું હોય.
જઈ કહે છે અમે કોઈ પીતા નથી,
આ આ વીડિયો એનો બનાવવાનો હેતુ એવું છે કે આ વિડીયાથી અમે તમને સંદેશો દેવા મોકલી હતી કે આ વીડિયો વધુ ને વધુ શેર કરજો કે આ વસ્તુથી આઘું રહેવું સારું.
આ વ્યસન સારું નથી આપણા માટે, એમ શરીર માટે તો જરાય સારું નથી, કેમ કે તમારા ફેફસા, લીવર બધું ફેલ કરી નાખે છે, કિડની. તમે જોવો ને તો આમાં જો બધી વ્યસ બધી વસ્તુ વ્યસન વાળું છે ને એમાં સરકાર તમને સિમ્બોલ આપે જ છે, પણ અત્યારની પબ્લિક કોઈ માનતી જ નથી, તોય વ્યસન ચાલુ જ છે. વ્યસન ન કરો ને તો સારું છે. એના કરતાં તમે કાજુ ખાઓ, બદામ ખાઓ, દૂધ ખાઓ, એવું ખાવ ને. આ વ્યસન ખાઈને તમને શું મળે બધાયને?